હેલો ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધા, નવા વિડીયોમાં સ્વાગત છે. તો વીડિયો ચાલુ કર્યો છે બપોરે બપોરે ચાલુ કર્યો છે ને ભૂંગળા તળ્યા છે, બનાવ્યું છે દાળ ભાત ને એવું. તો મમ્મી નાખે છે જો ભાણામાં. ને હાર્દિક ગયો છે પુષ્પા ટુ પિક્ચર જોવા. અને કુલદીપને તો આખો દી ચાલુ છે, રવિવાર છે આજ, મારે રજા છે. આમ જો ગરમા ગરમ બટેટા ભૂંગળા અને દાળ ભાત બનાવ્યા છે. પંખો ચાલુ કરી દીધો, ઠરી જાય એટલે. તો ફેમિલી બપોરે આવી ગયો છું ઘરે છે જમીનને ગાયત્રીમાં આંટો મારવા. તમને ગાયત્રી બતાવું, સુરત સુરતની ગાયત્રી. તો ફેમિલી આ છે સુરતનું ગાયત્રી વિસ્તાર. તમને જેટલું બતાવે એ બધું સુરતનું ગાયત્રી વિસ્તાર છે. ફેમિલી વહી આવ્યો છું ઘરે અને અત્યારે બનાવવાની છે પાણીપુરી. તો જો મમ્મી બનાવે છે પાણીપુરી અને બધો મસાલો મિક્સ કરી દીધો છે, ફુદીનો, આદુ,
જો આમાં ફુદીનો નાખ્યું, પછી આદુ, લસણ, પછી કોથમરી, લીલી મરચી એ બધું નાખ્યું. હવે છે ને આને બ્લેન્ડરમાં ક્રશ કરી નાખવાનું, ચટણી બનાવવાની.
ચટણી બનાવવાની છે ને બ્લેન્ડરમાં.
પછી એને પાણી બનાવવાનું,
આ બધું જો બબલા ને એવું જો ભાગ ને બિસ્કીટ ને એવું બધું.
પાણીપુરીનું પાણી બનાવવાનું છે.
હમ પાણીપુરી જો લાવ્યા દે એમ, હા દેહમાંથી હું અહીંથી ઘણી બધી લાવ્યા છે. ખાસ પાણીપુરી ખાવાની છે. હાલે આવું ક્યારેક ક્યારેક
ચેલેન્જ, પાણીપુરીની ચેલેન્જ કરવાની.
ચેલેન્જ નથી કરવાનું, આમને બનાવવાની છે ખાલી. બ્લેન્ડર પણ આપણી પાસે એવું છે, જો આમાં પણ હાલે અને આપણે આ છાશમાં પણ હાલે. તો આને ડાયરેક્ટ આમાં સડાઈ દેવાનું, ઓલું કાઢીને એ કાઢી નાખો એટલે ડાયરેક્ટ સડી જાય આમ. બસ જો ડાયરેક્ટ સડી જવાનું અને કરો ચાલુ. જોજો હવે મેળ જો. ફેમિલી બટેટા પણ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બટેટા અને શેણા બે શેણા હોય ને તો સારું પડે, તો બે કમ્પ્લીટ થઈ ગયું ને હવે આને ફોલી નાખ્યું આપણે. પેલી ચટણી થઈ ગઈ છે તૈયાર, જો મસ્ત ફુદીનો તૈયાર થઈ ગયો છે.
ફુદીનો પાણી પાણી બનાવવાનું.
ફુદીનો ને બધું નાખ્યું હતું. પાણી બનાવવાનું ને આપણે ફુદીના વાળું પાણી. બટેટાને હવે આપણે કરી નાખવાનો છે છુંદો, ભાંગી નાખવાના છે બટેટાને આમનું, એટલે પછી શેણાને આમનું રાખવાનો હોય. એટલે જો આમાં ભાંગી નાખવાના, આપણે મોજા ન પહેરવાનો હોય કા ઘેરે ખાવીને હું. એટલે શેણા પણ ઉમેરી દીધા. આજ જો કેવા થઈ ગયા, ધોવા પડશે હવે. શેણા ઉમેરાઈ ગયા છે. તો ફેમિલી મીઠું નાખી દીધું છે આમાં. હવે નાખવાનું છે મરચું, તો મરચું નાખી દો. હાલો રેડી.
પાણી છે ને તીખું હોય મરચી વાળું, એટલે આમાં મરચું ઓછું નાખવાનું.
હમ પાણીમાં પણ થોડુંક નાખ્યું છે, મરચી નાખી હવે એમાં ઓલું કરો ને ગ્રેવી એમાં મિક્સ કરીને પછી આપણે કાંદા નાખી દેવાના.
કાંદા નાખી દેવાના.
એટલે તમે બી અહીંયા ક્યાં રહી ગયા, લાવો ખાઈ જાવ. તો કાંદા આવી ગયા છે ને, કાંદા આપણે સુધારી લેવી ફટાફટ, બરોબર? પછી ઓલા નાખી દેવી.
કોથમરી વધી.
અહીંયા હવે કોથમરી વધી છે ને તો થોડોક સ્ટોક કરી નાખ્યો આપણે શાકમાં ને બીજા નાખ્યું હોય તો એ આટલું નાખ્યું છે. આપણે જો ડુંગળી કાપવાનું કામ ચાલુ છે ને મસાલો પણ બની ગયો છે. તો હાર્દિક તો કે આવવાનો નથી, એને બહાર જમવાનો છે. પુષ્પા ટુ જોયું છે, પુષ્પા ટુ જો છે ભજીયાના પ્રોગ્રામમાં. પિક્ચર જોઈને આવ્યો ને ડાયરેક્ટ ભજીયાના પ્રોગ્રામમાં વયો ગયો. અને મારે તો ઘરે ને ઘરે રહેવાનું હોય, જવાનું હોય ક્યારેક બહાર ને ઓફિસે હોય, બાકી તો કંઈ જવાનું હોય નહીં. બાકી તો આવું કંઈક કામ હોય તો ક્યારેક હોય. માતાજીને થઈ જશે ભાઈ ધૂપ દીવા થઈ જશે માતાજીને, અગરબત્તીને એવું કરી નાખ્યું છે. એક પૂરી ફૂટલી છે આમાં, જો એક પૂરી ફૂટલી છે, આ ફૂટલી છે, ઘણી ફૂટલી છે આમાંથી. તો ફેમિલી થઈ ગયું છે બધું કમ્પ્લીટ. જો પાણીપુરી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આજ તો આ છે જમવાનું, તો ખાઈ લેવી પાણીપુરી, ટેસ્ટ કરી લેવી કેવું છે એમ. તો ફેમિલી હવે આપણે પાણીપુરી ટેસ્ટ મારવી કેમ લાગે છે એમ. ઘરે બનાવી એટલે સારી જ હોય. પાણીપુરી ભરી લઈએ પહેલાં, થોડોક નાખવાનું, થોડીક ડુંગળી નાખી દઈએ. હવે પાણી વાળું કરીને ખાઈ લઈએ. મસ્ત. મમ્મી જો પાણીપુરી હો ભાઈ ઉપાડે, પાણીપુરી વાળા. પાણીપુરી આમ ગાયત્રીમાં બકરો લેવા ગયા ને તોય ખાતા હતા પંદર વીસની. એમાં હવે ઘરે આમ જોવો તો થાળી ભરીને છે, ઉપાડશે આજ ખાહે. ટીવી જોતો જોતા ભાઈ. તો ફેમિલી પાણીપુરી ખાઈ લીધી છે અને મસ્ત મજાનું પાણીપુરી ઘરે બનાવી નાખી હતી મમ્મીએ. તો જો બહાર વાળું લેવા આવ્યા છે, વાળું લેવા વાળા કચરો દરરોજ સવારે લઈ જાય, તો વાળું લેવા ત્યારે આવે સાંજે અને મહિને પચાસ રૂપિયા પગાર હોય એનો. તો મમ્મી દેશે વાળું. પાણીપુરી ખાઈ લીધી. આ વ્લોગને આપણે અહીં સુધી રાખશું. વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહી દેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.